તો મિત્રો, આજે આપણે સેવસળ માટે જે સેવ હોય છે, મોડા ગાંઠિયા એને કહેતા હોય છે, એ બનાવીશું. એની માટે મેં 500 ગ્રામ લોટ લીધેલો છે. આપણે સૌથી પહેલાં તો લોટને ચાળી લેવાનો છે. આપણે લોટને આ રીતે ચાળી લઈશું તો એમાં જે ગાંઠો હશે તો એ વચ્ચે આપણને નડે નહીં. આ સેવસળની સેવ છે ને એકદમ પેલી સોફ્ટ નથી હોતી, થોડીક કડક હોય છે. હવે આપણે એમાં અજમો એડ કરીશું, પણ અજમો અહીંયા આગળ મેં ખાંડીને લીધેલો છે, પણ એને આપણે ચાળી જ લેવાનું છે કે જેથી કરીને આપણને સેવ પાડતી વખતે વચ્ચે નડે નહીં. એટલે આપણે લોટની સાથે સાથે જ એને પણ ચાળી લઈશું. જો તમે જોઈ શકો છો એ રીતે આપણે જે અજમો હતો તે આખો જે રહ્યો હતો તે બધો નીકળી ગયો છે સાઈડે, એટલે આપણે એને કાઢી લઈશું. હવે આપણે અહીંયા આગળ 1/3 કપ તેલ લીધેલું છે અને એની સાથે એટલું જ પાણી એડ કરેલું છે. અને આપણે 1/4 ટીસ્પૂન ખાવાનો સોડા એડ કરીશું અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું આપણે. હવે આ બધાને આપણે બ્લેન્ડર ફેરવી અને એકદમ દૂધિયું પાણી બને સફેદ એવું કરી લઈશું કે જેથી કરીને આપણી સેવ થોડી ઘણી સોફ્ટ સરસ બને. હવે આપણે આ જ લોટમાં પાણી આ બધું એડ કરી લઈશું ને એનાથી લોટ બાંધીશું અને બીજું ખૂટતું હતું બીજું પાણી એડ કરીશું અંદર અને એકદમ લોટ બાંધી લઈશું એનો સરસ રીતે. જો આ રીતે મિક્સ કરી, આ ઉપરથી હું બીજું 1/3 કપ પાણી રેડી રહી છું, તમે જોઈ શકો છો. એનો આપણે એકદમ કઠણ નહીં અને એકદમ સોફ્ટ નહીં, આ રીતનો લોટ રાખવાનો છે. હવે આપણે લોટને તેલવાળો હાથ કરી અને થોડો મસળી લઈશું. એને સરસ મસળાઈ જાય એટલે મસળીશું ને તો પણ એ થોડોક સોફ્ટ થશે. આ રીતે એને મસળી અને પછી આપણે એને જો આ રીતે જાળી લેવાની. તમારે જે રીતે જાળી પાતળી કરવી હોય સેવ એ પ્રમાણે જાળી લેવાય. એને તેલથી ગ્રીસ કરી લઈશું અને એમાં આપણે લોટ ભરી લેવાનો છે. સેવસળની સેવ તો બનાવવાનું 10 જ મિનિટમાં તમે ઢગલેબંધ સેવ બનાવી શકો, એટલું ઇઝી છે. તો એવું થાય કે એના કરતાં બજારમાંથી શું કામ આપણે સેવ લાવી, ઘરે જ આટલી ઇઝીલી પડી જતી હોય તો ખાલી ખોટું બજારનું શું કામ ખાવું આપણે. આ રીતે આપણે એને પાડી લેવાનું છે ખાજું. મિત્રો, આ સેવ તો સરસ લાગતી જ હોય છે અને હવે આ જ સેવમાં, આ જ લોટમાંથી તમારે જો ઝીણી સેવ કરવી હોય કે બટાકા પૌવામાં કે એમાં ખાવા માટેની, તો એ પણ તમે જાળી બદલીને સરળતાથી કરી શકો છો. જો આપણી સરસ સેવ તૈયાર થઈ ગઈ છે ને, એકદમ સફેદ ને એવી. હવે આપણે એને પલટાઈ લઈશું. તો તમે જોઈ શકો છો એ રીતે આપણી સેવ પણ તળાઈને એકદમ રેડી છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. Thank you.